ઓલપારના સરસ ગામે આવેલ ઐતિહાસિક સિગ્નાથ મહાદેવ મંદિરે હોમાત્મક લઘુરૂદ્ર યજ્ઞ યોજાયો ઓલપાર તાલુકાના સરસ ગામે આવેલ ઐતિહાસિક અને પુરાણ સિગ્નાથ મહાદેવ મંદિરે સિગ્નાર્થ અતિરુદ્ર યજ્ઞની સાલગીરી ઉત્સવ નિમિત્તે હોમાત્મક લઘુરૂદ્ર યજ્ઞ મહાદેવ ટેમ્પલ કમિટી પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ ઓલપાર દ્વારા વિનામૂલ્યે આયોજન કરવામાં આવે છે હોમાત્મક લઘુરૂદ્ર યજ્ઞમાં સવારથી જ બેતાલીસ ભૂદેવોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક મંત્રોચ્ચાર દ્વારા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં એકસો સિત્તેર જેટલા દંપતીઓએ યજ્ઞમાં ભાગ લઈ વિવિધ પૂજા અર્ચના કરવામાં આવી હતી તેમજ સિદ્ધનાથ મહાદેવ મંદિરે શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અતિ પૌરાણિક એવું સિદ્ધનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ જોતા એવું કહેવાય છે કે વર્ષો અગાઉ ગોકર્ણ ઋષિ અહીં તપસ્યા કરી તે જગ્યાએ જમીન ફાટી આપોઆપ સ્વયંભૂ શિવલિંગ બહાર નીકળ્યું હતું પેશાવર વખતમાં આ મંદિરનું નિર્માણ કરી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને છેલ્લા કેટલાય સમયથી સિદ્ધના ટેમ્પલ કમિટી દ્વારા મૂલ્યે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે આ પ્રસંગે હાઈકોર્ટના રિટાયર્ડ જજ વીપી પટેલ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અતુલ રાવલ ઓલપાડ કોર્ટના જજ જે એસ પંચાલ સહિત ઓલપાડ વકીલ મંડળના પ્રમુખ મનીષભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં વકીલો સહિત ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા ફરેશ ભારતી સિદ્ધનાથ મહાદેવના પૂજારી તરીકે આ મંદિરનો કથા એટલે અહીંયા ઘણી ગાયો ચરવા આવતી હતી અને આ મહાદેવના મંદિરમાં જે સ્વયં શિવલિંગ હતું એ લિંગની ઉપર ગાયોની દૂધ ધરાવતી હતી ત્યારે પછી અહીંયા ગૌકર્ણ મુનિ નામનો એક આશ્રમ હતો એ મુનિને કહેવામાં આવ્યું કે શ્રીમંત ભાગવાનો જેનો ઉલ્લેખ છે મુનિનો કે ભાઈ અહીંયા ગાયનું દૂધ વહી જાય છે તપના ધ્યાન ધ્યાનથી જોયું કે એના મહાદેવ સાક્ષાત છે અને સાત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા કરી અને તપ કર્યું પર પરથી મહાદેવ સ્વયં પ્રગટ થયા જમીન બે ભાગ થયા અને સ્વયં મહાદેવ પ્રગટ થયા ત્યાર પછી એમની પૂજા કરી પછી રામચંદ્ર ભગવાન આ જગ્યા ઉપર આવ્યા જંગલમાં શ્રીલંકાનો વિજય કરી અને આ જગ્યા ઉપર સામે મંદિરની બહાર રામપુન છે ત્યાં પિંડ દાન કરવાનું હતું અને મહાદેવની પૂજા ફૂલ પરોઠી કરવાની હતી હવે અહીંયા જંગલની અંદર બ્રાહ્મણોની હતા તો કે મુને કીધું ભાઈ બ્રાહ્મણોની અમારે જરૂર છે અને પૂજા કરવી છે એ બ્રાહ્મણો ગંગા ઘાટ ઉપર લેવા જવું પડે એટલે હનુમાનજીને ગંગા ઘાટ ઉપર મોકલા અને હનુમાનજી ગંગા ઘાટમાંથી બ્રાહ્મણોને લઈ આ જગ્યા ઉપર આવ્યા અને રામચંદ્ર ભગવાને ફૂલો અને ફળોથી મહાદેવની પૂજા કરી અને મોક્ષ એકાદશીના દિવસે આ જગ્યા ઉપર બિનદાન કર્યું આજે દર વર્ષે બોગ શેખા એટલે માક્ષણ મહિનાની પહેલી અગિયાર હશે સુદ અગિયાર હશે અહીંયા દાન કરવામાં આવે છે અને પિતૃઓની મુક્તિ મળે છે ત્યાર પછી રામ ભગવાન ગયા પછી દાન પૂજા કરી ને ત્યાર પછી આ જંગલની અંદર દામાજીરા પીલા જેવા ગાય માનવી રાજા કચ્છ માનવી રાજા અહીંયા જંગલમાં ફરતા ફરતા આવ્યા એટલા બ્રાહ્મણો અહીંયા આવેલા એ બ્રાહ્મણોને કીધું ભાઈ આ મહાદેવ સ્વયં પ્રગટ છે રામ ભગવાન અહીંયા પૂજા કરી ગયેલા તો પછી બ્રાહ્મણો કીધું કે ભાઈ અમારે કોઈ સંતાન નથી ગાયક રાજાએ કે અમારા સંકલ્પ કરો તો મહાદેવની કૃપાથી એમને સંતાન થયો તો સત્તરસો ને પંચાણુંમાં મંદિરનું રાજાએ બાંધકામ કર્યું અને અઢારસો ટરમાં પૂર્ણ કર્યું ત્યાર પછી પીંઢારો લોકો લૂંટારુઓ આ જંગલમાં ફરતા ફરતા કે આ મંદિર કે દામાજી આ પીલાજી ગાયકોએ બનાવ્યું છે કે આ મહાદેવની સ્થાપના કરી હોવી જોઈએ એટલે અમને અધર ધન મળશે એટલે એ લોકો આની લિંગ ઉપર ચઢાઈ કરી લિંગની પર ભાલા કુવાળા માર્યા ખંડિત કર્યું અને પગના પંજોજરે માર્યો ત્યારે ભમણાઓ સ્વરૂપે અંદર શિવલિંગમાંથી પ્રગટ થયા અને લશ્કરને કહી દયા અને એ લશ્કરો આંધ્રા થઈ ગયા એ લોકોએ માફી માગી મહાદેવ મારી ભૂલ થઈ ગઈ માફ કરજો પ્રભુ ત્યાર પછી એ ભમણાઓ હમાઈ ગયા હો ખંડિત થઈ ગયું એટલે એ પૂજાય નહીં ભગવાન સ્વયં પ્રગટ થયેલા છે જવું ન એટલે પાટણમાંથી આપોઆપ ગંગા શિવલિંગમાંથી પ્રગટ થઈ એ અવિરત આજે પર હોય છે અને મોક્ષ એકાદ મહાપૂજા થાય તે દિવસે ગંગા આપો રાત્રે વહે છે એ નજરે જોવાનું ગંગા શું કાર્યક્રમ હતો આજે હોમાત્મક લઘુ દાદાની સાલીગીરી કહેવાય ચૈતર વટ એટલે અહીંયા હોમાત્મક લઘુ કરવામાં ડર વર્ષે ચૈતર વટ દિવસે હુમાત્મક રઘુ ઉજવ કરવામાં આવે છે